મિત્રો, આપણે પીએચભાઈ નું હોટલે આવી ગયા છીએ. ચલો મિત્રો, અત્યારે પીએચભાઈ ને રોનીભાઈ ને અમે ફોટો પાડી છે. તો મિત્રો, તમને કહેતો હતો ને કે આનંદે છે ને સાયકલ લીધી, તમને બતાણું. આ જો આનંદ ગુલ્ફી ખાય આમ જો, આ રાહુલ ને આર્યો રાજ અને આપણી ભણે જેવી આમ જો. તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે પ્રદીપ ને હું તમારું સ્વાગત કરું છું પ્રદીપ વીડિયો બ્લોગમાં. તમે બધાને જય શ્રી રામ, જય સોનમય, જય મામાદેવ. તો મિત્રો, અત્યારે હું જવાનો છું જાજા દિવસો પછી પીએચભાઈ ને રોનીભાઈને મળવા. એનો અત્યારે ફોન આવી ગયો છે અને પીએચભાઈ છે ને હોટલ ખોલી છે. તો પહેલાં તો કોંગ્રેચ્યુલેશન પીએચભાઈ. ને રોનીભાઈનો ફોન આવી ગયો છે કે આવ, તો હું પહેલાં ચાર રસ્તે જાઉં છું ને અમારું ઘરનું છે. અત્યારે હું ઘરમાં વીડિયો બનાવું છું પહેલી વાર, તો જોતા રહેજો. તો મિત્રો, મેં હમણાં તમને કીધું હતું કે આપણે રોનીભાઈ તેડવા આવે, તો અત્યારે રોનીભાઈ આવી ગયા છે ને એ બાઇક ચલાવે. તો હમણાં અમે અહીંયા પીએચભાઈની દુકાને જાઉં ને ત્યાં તમને મુલાકાત કરાવું. તો મિત્રો, આપણે પીએચભાઈની હોટલે આવી ગયા છીએ. ચલો હું તમને પીએચભાઈની મુલાકાત કરાવું. જ્યાં ઠાકરપાન પીએચભાઈની હોટલ છે ને આર્યા પીએચભાઈ.
જય માતાજી, જય ઠાકર.
જય માતાજી. જ્યાં રોનીભાઈ બેઠો. કેમ છે રોનીભાઈ, મજામાં ને? તમે આવ્યા? સરસ. ના ના મિત્રો, હું એના ભેગો જઈ મસ્તી કરે. અંજુ આ હે કઈ બોલ્યો તો જે અહીંયા ઠાકરપાન છે ને, આ પીએચભાઈની હોટલ છે. તમને છે ને મિત્રો બહારથી બતાડો ને, એક હાઈવે ની, હાઈવે તો નહીં, દલવાડી છે ને એની બાજુમાં હે, જ્યાં હે. તો મિત્રો, જ્યાં અંદરથી જે પીએચભાઈની હોટલ ને રોનીભાઈ બેઠા હે. તમારે કઈ બોલવું
આવજો ચા પાણી પી.
હે?
આવજો ચા પાણી ફાકી બાકી ખાઈ ગઈ.
એડ્રેસ તો કહી દો.
એડ્રેસ દલવાડી હોટલ ની આગળ.
હું જ કહી દઉં, આનંદ દલવાડી હોટલ છે ને મિત્રો, અહીંયા ખુલ્લી હોય ને અહીંયા આગળ અહીંયા બજાજનું શોરૂમ છે રિક્ષાવાળાનું, એની બાજુમાં. આ રોનીભાઈ સરખું બોલ્યા નહીં, હું બોલી દઉં. તો જ્યાં અંદરથી અહીંયા જ્યાં બીડી બીડી પડી છે, જોતી હોય તો કમેન્ટમાં કરજો, મોકલાવી દેવું.
સિગરેટ સિગરેટ જોતી હોય તો.
હા જી, તમને જોતું બધું મળશે. જ્યાં સ્પીકર યાર આવડી છે દુકાન હાલી ગઈ હું પીએચભાઈ.
હજી અડધું કામ બાકી આ એટલે
હજી ફર્નિચર બાકી હે ને? હજી ફર્નિચરનું કામ મિત્રો બાકી છે. હા, તો હમણાં દસ પંદર દિવસ થયા લગભગ ખોલી, એટલા જ દિવસ થયા ને?
પાંચ હાથ દી.
પાંચ હાથ દી થયા, એવું છે, પાંચ હાથ દી થયા મિત્રો. હું આજે પહેલી વાર આવ્યો. હજી તો અહીંયા ઘણું ફર્નિચર થવાનું, પછી હું તમને બતાડ, મેં કીધું તોય બતાડી દઉં. ને હજી મારે Q&a video પણ બનાવવાનો બાકી છે. જો આ લગભગ લોક Q&a પહેલા આવશે કે Q&a પછી? હાલો ને Q&a પહેલા જ નાખી દે. તમારા હજી પ્રશ્નો એમાં લખી નાખ્યો. ના, પીએચભાઈ આવી ગયા.
Salary to Bethlehem.
તો મિત્રો અત્યારે પીએચભાઈ ને રોનીભાઈ ને અમે ફોટા પાડી છે. જ્યાં પ્રવીણભાઈ છે ને ફોટા પાડે, દાંત કાઢે. જ્યાં ઊભા, જ્યાં હીરો અહીંયા ઊભા પીએચભાઈ, પીએચભાઈ હું રોનીભાઈ ફોટા પાડે છે. અને અહીંયા ઠાકર પાન છે અને એમાં ગીત વાગે છે મિલિયનેરનું, બરાબર છે, વાગે છે, કોપીરાઇટ ના આવે તો સારું. આ પાડી લઈએ, આ પાડી લઈએ પછી હું પણ પાડીશ. તો મિત્રો અત્યારે છે ને રાત થઈ ગઈ છે ને રાતના વાગ્યા છે સાડા દસ અને પીએચભાઈ મને પુલ નીચે ઉતારી ગયા છે. હવે અત્યારે હું ઘરે, અત્યારે મિત્રો હું ઘરે જાઉં છું, તો હું છે ને મિત્રો સવારે તમને મળું. તો ગુડ મોર્નિંગ મિત્રો, આ છે મારો બીજો દિવસ. કાલ રાતના મેં તમને કીધું કે પીએચભાઈ આપણે પુલ નીચે ઉતારી ગયા હતા ને અત્યારે હું છું મારા કાકાના ઘરે. તો અહીંયા બધા બચ્ચા પાલટી આપણા ભાઈ બહેન છે ને બીજા બધા ગુલ્ફી ખાય છે. ચલો તમને બતાવું. ચાલો રાહુલ, ત્યાં રાહુલ ગુલ્ફી ખાય.
દર્શક મિત્રો, ટાણે ગરમી ટાણા ગુલ્ફી ખાવ.
આ જો આનંદ ગુલ્ફી ખાય આમ જોઈ ના હવે રૂપી ના ના માનવ જો આયુષી, આ રાહુલ ના આર્યો રાજ, અને આપણી ભાણે જેવી આમ જો તો આ ભાણે જેવી મળવા ના. જો આપણે દાદી મેં ગુલ્ફી ખાય કરી. મિત્રો હું અત્યારે છે ને મારા કાકાના ઘરે આવ્યો છું, કેમ કે મારે છે ને બપોરના જમવાનું અહીંયા છે, કેમ કે ભાણેજને બધા આવ્યા છે ને એને બોલાવ્યું હતું ને મારું તો અહીંયા ઘર છે, હું ગમે ત્યારે આવી શકું, એટલે મારે અહીંયા જમવાનું છે. અને આ જો મારા મામાનો દીકરો આ માનવ અહીંયા અહીંયા શું બોલવું તું તારે?
જય શ્રી રામ. લાઈક કરી દેજો ને સબસ્ક્રાઇબ.
આ ક્યાંનો કહેતો હતો મને વીડિયો લે, મેં કીધું ઘરે આવીને ત્યારે લઈ, પછી ઘરે ફાઇનલી આપણે આવી ગયા છીએ. અને મિત્રો હજી એક વાત હું તમને કહેતા ભૂલી ગયો કે આનંદે છે ને શું કહેવાય, શું લીધો આનંદ? સાયકલ લીધી. ઓમ અમારામાં ચકો કે તમને બતાડો. તો મિત્રો હું તમને કહેતો હતો ને કે આનંદે છે ને સાયકલ લીધી, તમને બતાણું. એ છે ને ચક સાયકલ લીધી ને તો રખડા રખડ થયો, આવતો નથી, હું તમને બતાડું. અહીંયા છે. એ તું ડાન્સ રહેવા દે. હા એક રાહુલ ઝડપાય ડાન્સ ના કરે ને ભાઈ યાર, તું અહીંયા જોઈને ડાન્સ કરો. એક તો યાર મારી પાસે યાર હોય નહીં છૂટા ભાઈ. જે આનંદે ચકો લીધો, જે આ રહ્યો ચકો.
ચકો નથી દર્શક મિત્રો, ચકો નથી, બુલેટ છે, બુલેટ.
કોંગ્રેચ્યુલેશન. આજ બુલેટ ભાઈ, કોંગ્રેચ્યુલેશન. હે thank you. તો કે આ જો તો દા તાના જો તો દાલ થઈ ગયા ગુલ્ફી ખાઈ ગઈ. અરે ભલા માણ તારી જિંદગીમાં નહીં ને હો. ના ના વળી તું મારી રોવા માંડી સ્ટીકર ના મારા પાછળ ક્યાં નો ફરે, એ કાંઈ વાંધો નહીં. તો મિત્રો અત્યારે રાત થઈ ગઈ છે ને હું જ્યાં દુકાને ગયો તો થોડુંક ઘરનો લેવાનું હતું, બાકી તો આપણો ધંધો હું બેરોજગાર છીએ. અને વીડિયો મિત્રો થોડાક ટાઈમ નહોતા આવતા, પણ હવેથી હું એવું વિચારું છું કે ડેઈલી મજા આવી ને તો અપલોડ કરી. અને અત્યારે તો છે ને આ લઈને જતો હતો, હવે પહેલાં આપણે ઘરે જઈ પછી મળી. અને જો અત્યારે અહીંયા સરકારે બનાવ્યું હતું તો ગાયું માટે, પણ અત્યારે છોકરા જો આ રમે.
આ અમારા સંજયનગરના છોકરા. તો મિત્રો, અત્યારે રાતના વાગ્યા છે આઠ અને આ vlog એન્ડ કરું છું. તમને આ vlog કેવું ગમ્યું તે કોમેન્ટમાં જણાવવા ભૂલતા નહીં. અને મિત્રો, ચેનલ પર નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હું જરાક પગથિયે ચડો ને એટલે જરાક શ્વાસ ચડે, પણ કાંઈ વાંધો નહીં. અને મને ખબર છે કે Q&A વિડીયોનો મેં ઓલું કીધું હતું, પણ હજી બનાવ્યું નથી, પણ હવે એક દી એક બે દીમાં બનાવી નાખી. બાય.